Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દિયોદર વિકે વાઘેલા હાઇસ્કુલના પ્રાંગણમાં કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ તાલીમ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ 19/6/2024ના બુધવારે સવારે 9 કલાકે દિયોદરની વીકે વાઘેલા હાઇસ્કુલના પ્રાંગણમાં 19 જૂનના સવારે 5:30 કલાકથી 7:30 કલાક સુધી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત દિયોદર ખાતે યોગ શિબિરમાં કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બનાસકાંઠાના નડાબેટ ખાતે યોજાઈ છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્ય કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે. ત્યારે દિયોદરની વીકે વાઘેલા સ્કૂલ ખાતે ગુજરાત સ્ટેટ યોગ ટ્રેનર કો કોઓર્ડિનેટર અને જિલ્લા યોગ કોઓર્ડિનેટર દ્વારા કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રશિક્ષણ તાલીમ કાર્યક્રમમાં દિયોદર તાલુકાના 800થી વધુ યોગ સાધકોને યોગ પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. 21 જૂન બનાસકાંઠાના નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પૂર્વ તૈયારી ભાગરૂપે દિયોદર વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે કોમન યોગ પ્રશિક્ષણ કાર્યક્રમમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત ગુજરાત સ્ટેટ યોગ ટ્રેનર કોઓર્ડિનેટર અને બનાસકાંઠા જિલ્લા કોઓર્ડિનેટર ધ્રુપદભાઈ સોની, દિયોદર યોગ કોચ ટ્રેનર નાનજીભાઈ માળી, જામાભાઈ પટેલ સહિત યોગ સાધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દિયોદર વીકે વાઘેલા હાઈસ્કૂલના પ્રાંગણમાં કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ તાલીમ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ 19/6/2024ના બુધવારે સવારે 9 કલાકે દિયોદરની વીકે વાઘેલા હાઈસ્કૂલના પ્રાંગણમાં 19 જૂનના સવારે 5:30 કલાકથી 7:30 કલાક સુધી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ
રિપોર્ટર કિશોર નાયક, દિયોદર, બનાસકાંઠા.
એ આપણે 10મો વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યા છીએ અને આની તૈયારીના ભાગરૂપે આજે દિયોદર વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે
વિભાગ અંતર્ગત દિયોદર ખાતે યોગ શિબિરમાં કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બનાસકાંઠાના નડાબેટ ખાતે યોજાઈ છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્ય કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે.
યોગ બોર્ડ દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા આજે કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણનું આયોજન કરવામાં આવ્યું અને આ પ્રસંગે વિશાળ સંખ્યાની અંદર ભાઈ બહેનોએ જોડાઈ અને આ યોગનો અભ્યાસ કર્યો છે, યોગનું મહત્ત્વ સમજ્યું છે.
ત્યારે દિયોદરની વીકે વાઘેલા સ્કૂલ ખાતે ગુજરાત સ્ટેટ યોગ ટ્રેનર કો કોઓર્ડિનેટર અને જિલ્લા યોગ કોઓર્ડિનેટર દ્વારા કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રશિક્ષણ તાલીમ કાર્યક્રમમાં દિયોદર તાલુકાના 800થી વધુ યોગ સાધકોને યોગ પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું.
યોગ એ આપણા જીવનમાં ખૂબ જ જરૂરી છે. એ સમજાવવા માટે લોકોમાં એનો વધારે ફેલાવો થાય, લોકો એમાં બધા જ લોકો જોડાય, કાયમી એ યોગ કરતા થાય એ ઉદ્દેશથી આ રાજ્ય સરકાર અને યોગ બોર્ડ દ્વારા આપણા વિસ્તાર દિયોદર વિસ્તારની અંદર આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
21 જૂન બનાસકાંઠાના નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પૂર્વ તૈયારી ભાગરૂપે દિયોદર વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે કોમન યોગ પ્રશિક્ષણ કાર્યક્રમમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત ગુજરાત સ્ટેટ યોગ ટ્રેનર કોઓર્ડિનેટર અને બનાસકાંઠા જિલ્લા કોઓર્ડિનેટર ધ્રુપદભાઈ સોની, દિયોદર યોગ કોચ ટ્રેનર નાનજીભાઈ માળી, જામાભાઈ પટેલ સહિત યોગ સાધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ બદલ રાજ્ય સરકાર અને યોગ બોર્ડનો હું આ વિસ્તારના જનતા વતી ખૂબ આભાર માનું છું અને સૌને વિનંતી કરું છું કે યોગનું ખૂબ મહત્ત્વ છે.
રિપોર્ટર કિશોર નાયક, દિયોદર, બનાસકાંઠા.
યોગ આપણે કાયમી એનો અભ્યાસ કરી અને આપણું શરીર નિરોગી રાખીએ. સશક્ત શરીર દ્વારા સશક્ત ભારતનું નિર્માણ, જે આપણે વિકસિત ભારતનું નિર્માણ કરવું છે, એમાં આપણું શરીર એ સશક્ત હોય તો સશક્ત ભારતનું નિર્માણ થઈ શકે. તો આપણે સૌ આ યોગ દ્વારા આપણા શરીરને સશક્ત રાખી અને સશક્ત ભારતના નિર્માણમાં આપણે સૌ સહભાગી બનીએ એવી સૌને વિનંતી.
અને હું ગુજરાત સ્ટેટ યોગ બોર્ડમાં સ્ટેટ કોઓર્ડિનેટર છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો પ્રકૃતિ સાથે ગહેરો સંબંધ છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો ઉદ્દેશ છે અમારું સ્વાસ્થ્ય, સમસ્ત ગુજરાતવાસી સ્વસ્થ રહે, સમૃદ્ધ રહે, નિરામય રહે, યોગમય બને રહે, એ અમારું લક્ષ્ય છે. યોગની ગંગા ગુજરાતના ગામ ગામ સુધી, ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચે એ અમારો સંકલ્પ છે. ઓમ.
શું નામ આપનું?
રાધેશ્યામ.